નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. સાત માસ અગાઉ એક યુવકનું વોટર પાર્કમાં માથું પટકાવવાથી થયેલ ન્યુરો ઈજાથી મોત થયું હતું. આ કામે તાલુકા પોલીસે હજુ સુધી વોટર પાર્ક સંચાલક સામે ફરિયાદ નોંધી નથી અને આ જ કારણસર આજે આ પ્રદર્શન કરતા પરિવારજનોએ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી વોટર પાર્ક સંચાલક સામે ગુનો નોંધવા માંગ કરી છે. આ કામમાં એક આશાસ્પદ યુવકનું સાત માસ અગાઉ વોટર પાર્કમાં રાઇડ માણવા દરમિયાન ઓછા પાણીના સ્તરના લીધે દિવાલ પર માથું પટકાવવાથી મોત થયું હતું. આ વોટર પાર્કમાં પાણીમાં ઝૂલવાની, તરવાની વિવિધ રાઇડો આવેલી છે, જેમાં અર્પિત નામનો યુવક સાત માસ અગાઉ આ વોટર પાર્કમાં પોતાના પાંચ મિત્રો સાથે આવ્યો હતો અને પાણીના સાથેની રાઇડમાં તે જોડાયો હતો. જો કે આ રાઇડ ખામીયુક્ત હતી, તેમાં પાણીનો જોઈતો પૂરતો જથ્થો ન હતો અને તેના કારણે જ રાઇડમાં આવતા યુવકનું માથું દિવાલ સાથે ભટકાયું હતું, જેમાં યુવકને માથામાં ગંભીર ઈજા પહોંચતા તેને સ્થાનિક કક્ષાએ સારવાર આપ્યા બાદ અમદાવાદ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન આ યુવકનું કરુણ મોત થયું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં સ્પષ્ટ થયું હતું કે રાઇડમાં પાણી ઓછું હતું અને વોટર પાર્ક સંચાલકો દ્વારા બનાવેલી આ રાઇડ નિયમ કરતાં નાની હતી, જેથી અકસ્માતનો સ્પષ્ટ ભય રહેલો હતો. આ સ્પષ્ટ રીતે વોટર સંચાલકની બેદરકારીથી આ યુવકનું મોત થયાનું સામે આવ્યું હતું. જોકે પાલનપુર તાલુકા પોલીસમાં સાત માસ અગાઉ જાણવા જોગ નોંધાયેલી ફરિયાદ હજુ ફરિયાદનું સ્વરૂપ સ્વામી નથી, એટલે કે ગુનો દાખલ થયો નથી અને માટે જ પીડિત યુવકના પરિવારજનો, પિતા સહિતના લોકોએ આ વોટર સંચાલક વિરુદ્ધમાં એફઆઈઆર નોંધાવવાની માંગ કરી છે. ત્યારે સવાલ એ થાય છે કે મોટા વગદાર લોકો સાથે ઘરોવો કેળવનાર આ વોટર પાર્કના સંચાલક વિરુદ્ધ પોલીસ પૂરતા પુરાવા હોવા છતાં શા માટે કાર્યવાહી કરતા ખચકાટ અનુભવે છે?
હા સાહેબ, આજથી સાત મહિના પહેલાં મારા બાબલાનું એક્સિડન્ટ, શિવધારામાં એક્સિડન્ટથી મૃત્યુ થયું હતું ને પોલીસ કોઈ એની કાર્યવાહી કરતી નથી ને એ બદલે હું આ આવેદનપત્ર આપું છું.
પોલીસ સ્ટેશનમાં કોઈ એફઆઈઆર કે કંઈ આપ્યું?
એફઆઈઆર આપી હતી, બધું આપ્યું હતું, પણ કોઈ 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 સાંભળતું નથી, કોઈ એફઆઈઆર લીધી જ નથી.
શું માંગ છે?
અમને ન્યાય મળે એવી.
તમારું નામ?
મારું નામ ગણેશભાઈ.
એ ગાળામાં અમે ત્યાં શિવધારાના જે માલિક છે એમને એમને બોલાયેલા. અમે ત્યાં જેલા અમે જેલાની ચર્ચા વિચારણાના અંતે એમના માણસોને બોલાવીને કહી દીધું કે અમને ગાડી મૂકો, આ માણસો અહીંયા તમારે પહેવા જ નહીં દેવાના, તમે અહીંયા આવવાવાળા કોણ છો? એથી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો દેસાઈ સાહેબ હતા, એને અમને આશ્વાસન આપ્યું, એફઆર ફાડવાની વાત કરી કે હું બધું કાયદેસર કરીશ. આજ દાડા સુધી એમને કોઈ પણ વાત હોભળી નથી. એના પછી અમે ડીએસપી સાહેબને મળ્યા. ડીએસપી સાહેબને એવું કીધું કે પાંચ કરોડે દીકરો મળતો નથી, તો એ સાહેબને અમને એવું કીધું કે મારો દીકરો જે રીતે ગુમાવ્યો છે એ રીતનો હું ન્યાય અપાઈશ. તો આજ સુધી એ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. એ માટે આ બધા આપણા ફરીથી ભેગા થઈ અને કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રી સાહેબને તેમજ જે લાગતા વળગતા અધિકારીઓને આપણે રજૂઆત કરવા બદલે ભેગા થયા છીએ. હવે આમાં જે ન્યાય મળે અને ના મળે તો તમે જે બધા વડીલો આવ્યા છો એની પૂરી તાકાતથી સાથ સહકાર મળી અને આપણે આનો ન્યાય લેવાનો છે. કાલ કોઈ ગરીબ હાથી પણ આવો અન્યાય ના થાય. આના ઘણા માણસો મરી ગયા છે પણ કોઈને ફરિયાદી પણ કોઈને લીધી નથી. ખાલી આપણે જ ફરિયાદ કરવા ગયા હતા અને પીઆઈને ડાયું ડાયું બોલી અને આપણને મહિનો ફેરવ્યા હતા. બાકી આજ દાડા સુધી કોઈ કાર્યવાહી કરી નથી.
તારીખ ચોવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ મામવાડા, તાલુકો સિદ્ધપુરના અર્પણ ગણેશભાઈ ચૌધરી નામના બાળક એમના આપણે મલાણા ખાતે જે શિવધારા રિસોર્ટ છે ત્યાં રાઇડ્સમાં ગયા હતા. તો રાઇડ્સની અંદર ઓછા પાણી હોવાના કારણે એનું સામે દિવાલે અથડાઈ જવાના કારણે એનો બહુ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તાત્કાલિક એને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા. એ વખતે એના પછી સાત જ દિવસમાં એ બાળકનું મૃત્યુ થયું હતું. અઢાર વર્ષનો આ યુવાન બાળક હતો અને એના પિતાને એકનો એક દીકરો હતો. તો આ બાળક જ્યારે ગુમાયું એ પોલીસ સ્ટેશનમાં જ્યારે એને પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જ્યારે એની એફઆઈઆર પડાવવા માટે ગયા ત્યારે એ લોકોએ માત્ર જાણવા જોગ ફરિયાદ લીધી. જ્યારે હજી આ સાત મહિના થવા છતાં કોઈ કાર્યવાહી ન થવાના કારણે આજે એના પિતા સાથે ગામ લોકો તેમજ આજુબાજુના સમાજના લોકો આવી અને કલેક્ટરશ્રીને અને માનનીય શ્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે આપ્યા છીએ. આ આવેદનપત્ર આજે સાત દિવસનું અલ્ટિમેટમ સાથે આપ્યું છે. તો સાત દિવસમાં આની કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં મોટા પ્રમાણમાં લોકો ટ્રેક્ટરો ભરીને રેલી પણ કાઢી અને આ સ્વરૂપે અર્પણને ન્યાય અપાવવા માટે આવશે અને એના માટે જવાબદારી સરકારની રહેશે. આથી આપને વિનંતી કરીએ છીએ કે આ અર્પણને સારી રીતે ન્યાય અપાવો અને એ જે પણ એના જવાબદાર સંચાલકો હોય શિવધારા રિસોર્ટના, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી આપને વિનંતી પણ સાથે સાથે કરીએ છીએ.
આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સુઈગામ ખાતે ત્રણ દિવસીય બીએસએફ બુટ કેમ્પનું સમાપન થયું, જે કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાના વિદ્યાર્થીઓ માટે પરિવર્તનકારી અને પ્રેરણાદાયી અનુભવ હતો. વ્યાપક કાર્યક્રમમાં જોરશોરથી શારીરિક તાલીમ, યોગ, શસ્ત્રો સાથે પરિચિતતા અને હાથથી હાથની લડાઈની તાલીમનો સમાવેશ થાય છે. વ્યાપક કાર્યક્રમમાં જોરશોરથી શારીરિક તાલીમ, યોગ, શસ્ત્રો સાથે પરિચિતતા અને હાથથી હાથની લડાઈનો તાલીમનો સમાવેશ થાય છે, જે આ વિદ્યાર્થીઓને મૂળભૂત લશ્કરી કૌશલ્ય પ્રદાન કરે છે. આ વિદ્યાર્થીઓએ અવરોધ crossing, point to point march અને સર્વાઈવલ ટેકનિકના જ્ઞાન સાથે સરહદ રક્ષકોના મુશ્કેલ જીવનની વ્યવહારુ સમજ મેળવી હતી. સમગ્ર શિબિર દરમિયાન વિદ્યાર્થીઓએ સરહદી ચોકીઓની મુલાકાત લીધી અને અત્યાધુનિક સર્વેલન્સ સાધનો સાથે સરહદ વ્યવસ્થાપનની ગૂંચવણો વિશે પણ સમજ મેળવી. આ શિબિર દરમિયાન તેઓને કચ્છના મોટા રણ અને ઝીરો પોઈન્ટના ઐતિહાસિક મહત્વ વિશે પણ માહિતી આપવામાં આવી અને નડાબેટ બોર્ડર દર્શન પ્રવાસે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા રાષ્ટ્રની સુરક્ષામાં આપવામાં આવેલા યોગદાનથી આ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર સેવાની ભાવનાને વધારવામાં મદદ કરી. બીએસએફ અને વિદ્યાર્થીઓ વચ્ચેનું આ અનોખું ત્રણ દિવસીય વિનિમય Shri Bhupendra Singh, Deputy Inspector General, Sector Gandhinagar અને અન્ય અધિકારીઓની હાજરીમાં ઉત્સાહપૂર્ણ વિદાય સમારંભ સાથે સમાપ્ત થયું. વિદાય સમારંભમાં વિદ્યાર્થીઓની નેતૃત્વ, દેશભક્તિ, શિસ્ત અને આવશ્યક લશ્કરી કૌશલ્યોની પ્રાપ્તિની ઉજવણી કરવામાં આવી હતી, જે શિબિરના પરિવર્તનકારી સારને દર્શાવે છે. આ મુલાકાતે આ યુવાનો પર એક અમિટ છાપ છોડી છે, જે તેમને બીએસએફ અને અન્ય સશસ્ત્ર દળોમાં તેમના ભવિષ્યને આગળ વધારવા માટે પ્રેરિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના અધ્યક્ષસ્થાને તમાકુ નિયંત્રણ કમિટીની જિલ્લા કક્ષાની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના અધ્યક્ષસ્થાને નવ જાન્યુઆરીના રોજ તમાકુ નિયંત્રણ કમિટીની જિલ્લા કક્ષાની બેઠક પાલનપુર જિલ્લા પંચાયત મીટિંગ હોલ ખાતે યોજાઈ. આ બેઠકમાં ધૂમ્રપાન નિષેધ નિયમ ભંગ માટે કાર્યવાહી અને માસિક અહેવાલ, તમાકુ નિષેધ નિયમ અંગે પ્રચાર પ્રસાર અર્થે કરવામાં આવેલ જાગૃતતાની પ્રવૃત્તિઓ વિશે તથા જિલ્લામાં આ અંગે થયેલા દંડની વસૂલાત જેવા મુદ્દાઓની ચર્ચા સાથે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ બેઠકમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન થયેલ સ્ક્રીનિંગ સેલના દર્દીઓની માહિતી મેળવી, જિલ્લાના તમામ પીએચસી સેન્ટરમાં અપાતી સુવિધાઓની માહિતી મેળવી કામગીરીની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા. જિલ્લા કક્ષાની વિવિધ ટીમો દ્વારા અત્યાર સુધીમાં તમાકુ નિયંત્રણ કાયદાના ભંગ બદલ ચાલુ સાલે એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં ચૌદસો એકસઠ કેસ કરવામાં આવ્યા છે, જ્યારે બે લાખ બે હજાર ચાલીસ રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તેમજ જિલ્લા કક્ષાએ લોકોમાં તમાકુથી થતા નુકસાન અંગે જનજાગૃતિ કેળવાય તેમજ બાળકો અને યુવાઓમાં વ્યસનની ગંભીરતા સમજાય અને વ્યસનને તિલાંજલિ આપે એ માટે શાળા કોલેજ કક્ષાએ પ્રચાર પ્રસાર ઝુંબેશના કાર્યક્રમો દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે દ્વારા જિલ્લામાં વિવિધ જાહેર સ્થળોએ તમાકુ, ગુટખા ખાનાર અને સિગરેટ પીતા લોકોને દંડ કરવા તથા સરકારી કચેરી અને અન્ય સ્થળો પર ચકાસણી કરવા કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ સરકારી વિભાગના તમાકુ નિયંત્રણ કમિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. થરાદના પઠામડા ગામે દારૂબંધીને લઈ ઠાકોર સમાજ જાગૃત બન્યો. ગામમાં દારૂનું વેચાણ કરનાર, પીનાર અને દેખનાર જો દારૂબંધી નહીં કરાવે તો દંડ વસૂલાશે. ગામમાં યુવાનો દારૂના રવાડે ચડતા ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનોએ સામૂહિક નિર્ણય લીધો. પઠામડા ગામે દારૂ વેચનારને પાંચ બોરી બાજરીનો ધર્માદો અને દારૂ પી અને તોફાન કરનારને બે બોરી અને જેને જાણ છે છતાં અજાણ બનશે તેને એક બોરી ધર્માદાની જાહેરાત કરી. થરાદ પંથકમાં દેશી દારૂને લઈ પ્રથમ વખત ગ્રામજનો જાગૃત બની ગામમાં દારૂબંધી કરાવી રહ્યા છે. પઠામણ ગામે નકળંગ ભગવાનના મંદિરે ઠાકોર સમાજના આગેવાનો એકઠા થઈ નિર્ણય લીધો. દારૂબંધીને લઈ ગ્રામજનોએ સામૂહિક નિયમો બનાવ્યા.
દારૂ બંધીને લઈને અમે એવું કહેવા માગીએ છીએ ઠાકોર સમાજ તરીકે કે ગામની અંદર દારૂની બધી થોડી વધારે મેટર વધી ગઈ હતી. કોઈ દારૂ ઉકાળતા હતા, કોઈ પીતા હતા, કોઈ છોકરા પીતા હતા. એથી બરબાદ થવાના કારણે અમે આ ગામના બધા ભેળા ઠાકોર સમાજના ભેળા થઈને આગેવાનો અને આ દારૂનો એવો નિર્ણય લીધો છે કે કોઈ દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો નાખો. દારૂ પીને કોઈ ગામની અંદર ફરતો હોય, કોઈને ગાળી બોલે, કોઈ એવી હાલતમાં દેખાય એને બે બોરી ધર્માદો નાખો.
બીજા ત્રીજા નંબરમાં ગામની અંદર કોઈ દારૂ વેચતો અને કોઈ ન કહે એને પણ બે બોરી ધરવાળો નાખો, કે ધારો કે કોઈ દારૂ વેચતો નહીં, ના છુપાઈને રાખે છતાં એની પાછળ ખબર પડે કે ભાઈને ખબર હતી ન કીધું, તો એને બે બોરી ધરમારો નાખો. બીજા ત્રીજા નંબર ચોથા નંબરમાં કે કોઈ દારૂ પી અને વગર વેતનું કોઈને કોઈ ગાળ ન બોલવી, કોઈ કહેવું નહીં, કોઈનો ઈર્ખો ન કરવો, એવું કોઈ કરે અને કોઈની છેડતી કરે એને એક બોરી ધરમારો. આવો અમે ઠાકોર સમાજના બધા આગેવાનો ભેળા થઈ અને અમે આવો નિર્ણય લીધો.
બધા અમારા ઠાકોર સમાજના બધા વડીલો બધા ભેળા થતા નકળંગ મંદિરે, અને અમે નિર્ણય લીધો છે કે આજથી કરીને દારૂ ગામમાંથી નાબૂદ કરવો છે. નાના નાના છોકરા પીએ છે એટલે બરબાદ થાય છે, એના કારણે અમે નિર્ણય લીધો છે એટલે કે જે દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો, અને જે પૈને ગાળે કોઈને કાઢે એમનો પણ બે બોરી ધર્માદો, અને કોઈ વગર વ્યાજનો માથાકૂટ કરે એને પણ બોરી ધર્માદો, અને જેને ખબર છે એને ના કે એને પણ બોરી ધર્માદો નાખવાનો નિર્ણય લીધો છે. અને ત્યાં છતાંય ના માને તો એના ઘરે અમારે ગામ લોકોને કોઈને જવું નહીં, આમંત્રણ આલવું નહીં ને એમને લાવવા નહીં, આવો અમે નિર્ણય લીધો છે. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારે પોલીસની કદાચ જરૂર ના પડે પણ જરૂર પડે તો અમને સહયોગ કરે એવી મારી નર્મ વિનંતી છે.
પાલનપુર પાલિકાના વોર્ડ નંબર એકના નગરસેવકે ગટરની રજૂઆત કરવા પહોંચેલી યુવતીને માર માર્યાના આક્ષેપ. ગટર ઉભરાવા મામલે રજૂઆત કરવા મહિલાઓ પહોંચી. મહિલાને નગરસેવક સહિત તેમના પિતાએ સાથે મળી માર મારી, ધક્કા મારી બહાર કાઢ્યાના આક્ષેપ. છેલ્લા છ માસથી ગટર પરેશાનીને લઈ મહિલાઓ રજૂઆત કરવા પહોંચી હતી. મહિલાઓએ આક્ષેપ કર્યો કે નગરસેવક આશિષ પઢિયાર પાલિકાના પાણી પુરવઠા વિભાગના ચેરમેન છે.
સાહેબ, કાલે રાત્રે અમે ગટરનું કહેવા ગયા હતા. અમારે ત્યાં કેટલાય સમયથી ગટરની સમસ્યા ઊભી જ છે. અમે ઘણી વખત ભૂગર્ભમાં, પછી નગરપાલિકામાં, પછી શાંતિભાઈ પઢિયાર છે જે પ્રમુખ, એમને અમે બધું અરજી આપી. નગરપાલિકાની ઘણી બધા અમારી અમારી સોસાયટીની લેડીઝો બધા અમે ત્યાં અરજીઓ આપી ગઈ, જઈને આવ્યા.
લઈ જઈને આયા.
મતલબ ઘણી વખત તો અમને દસ દિવસ, પંદર દિવસ, મહિનો, વીસ દિવસ.
દસ દન પંદર દન મહિના
અમને છેલ્લે નવરાત્રિ હતી ને એના ત્યારે અમે ગયા હતા. એમને અમને દસ દિવસનું કીધું હતું. ત્યાર પછી અમે કાલે ગયા, કાલે રાત્રે બધા.
મહિના
તો અમે શાંતિથી એમને કીધું કે અમને અમારે ત્યાં ગટરની, તમે એમ કહો છો નગરપાલિકા કે સ્વચ્છતા રાખો, પણ અમારે ત્યાં ગટરની તકલીફ છે કાકા, ક્યારે થશે? તો એમને કીધું કે કાલે હું આવું પછી ડાયરેક્ટ. પછી અમે કીધું કે કાકા સારું, તમે એવું દર વખતે કહો છો, અમને એવું બી કહો છો કે કાલે આવું, દસ દિવસ પછી આવું, મહિના પછી થઈ જશે, દર વખતે અમને એવું કહો છો. તો કે હવે વધારે કે કહો છો તો પાંચ મહિના સુધી નહીં થાય. તો અમે એવું કીધું કે કાકા પાંચ મહિના સુધી નહીં થાય તો પછી અત્યાર સુધી ચોમાસું આવી જશે.
ચોમાસું આવી જશે.
પહેલાં અમારા વાડીમાં પાણી નીકળતું હતું ગટરનું, હવે ત્યાં પૂરણ થઈ ગયું, પછી અમારા ઘરમાં પાણી આવશે, અમારા છોકરા બીમાર પડે છે અને હજુ બી અમારા છોકરા બીમાર છે આ સોસાયટીના.
અમે એમને એવું બી કીધું કે કાકા આવું આવું ના કરો, તો ડાયરેક્ટ એમને અમને ધક્કા માર્યા, ધક્કા માર્યા, બહાર નીકળો એમ કરીને પછી અમને ધક્કા માર્યા.
તો કે હા, વધારે બોલે હે કે બહાર નીકળો, બહાર નીકળો એમ કરીને મારી.
ધક્કા ધક્કા માર્યા પછી કે અમે એવું કીધું કે કાકા આવી રીતે તમે અમારે અમને ના કહો, અમે અમે શાંતિથી વાત કરીએ છીએ. તો કે ના, એવું ના ચાલે. અમને એવું કહીને પછી એમને અમને શું કહેવાય, મારી ગાળો બોલી ખરાબ ખરાબ મા બહેનની, આખી સોસાયટીની લેડીઝોને બધાને ગાળો બોલી, મને મારી, મારે મારે
કોને માર્યો તમને?
શાંતિભાઈ, એમનો છોકરો આશીષ પઢિયાર, આશીષ પઢિયાર, એક બીજા છોકરાનું બીજાનું શું નામ અને બીજાનું નામ રૂપેશ, રૂપેશભાઈ, હા એ પઢિયાર.
ઓપરેશન કરાય. અને આશીષ પઢિયાર, શાંતિભાઈ પઢિયાર, પછી રૂપેશ પઢિયાર, ત્રણ ત્રણ જણાએ થઈને મને પાછળથી આગળથી, બે જણાએ મને આગળથી પકડી, એક જણે મને પાછળથી મારી. મારા દિવાલે માથું પછાડતા હતા તો દિવાલે માથું પછાડતા હતા તો હું થોડીક મને આ લોકોએ, અમારી સોસાયટીના લોકોએ મને બચાવી લીધી.
અને ધક્કા મારતા મારતા દરવાજા બહાર લઈ ગયા.
મારે મારા ઓપરેશન કરાવીને હજુ પંદર જ દિવસ થયા છે અને મારા ટાંકા ખુલી ગયા. અને પછી એમને એવું બી કીધું કે તમારું હવે થશે જ નહીં કામ. અમને એવું બી કીધું એમને, હવે તમારું સોસાયટીનું કશું કામ નહીં થાય.
હમ હવે તમારી સોસાયટીનું કોઈ કામ નહીં થાય કે.
અત્યારે શું કર્યું છે અમને કનેક્શન?
અમને અત્યારે અત્યારે એમને નગરપાલિકામાંથી લોકોને મોકલ્યા કે તમારા વેરા ભરાયા નથી, એવી રીતે કરીને અમારા પાણીના કનેક્શન તોડી નાખ્યા છે, કાઢી નાખ્યા છે.
અત્યારે અમારે પાણીના કનેક્શન કપાઈ દીધા. હા, પેક કરીને
હા, કે તમે પાણી બી કેવી રીતે પીશો અમે જોઈશું ને. અને મારા પપ્પાને એવી ધમકી આપીને ગયા કે તું ક્યાંયનો ક્યાંય નીકળી જઈશ અને ખોવાઈ જઈશ ને ઉપર ને ઉપર તને પતાવી દઈશું, મારી નાખશું.
તને હા ઉપર ને ઉપર ઉપર. હા, ખબર નહીં પડે.
અને અને એ નગરપાલિકાનો ઓર્ડ હતો. અને એમને એવું બી કીધું કે તમે ક્યાં ખોવાઈ જશો તમને ખબર બી નહીં પડે. અમને અત્યારે બી આવીને એવી ધમકી આપીને ગયા છે.
તમે પોલીસને જાણ કરી છે આના વિશે?
હા, કાલે રાત્રે અમે પોલીસ ફરિયાદ કરી છે તો એમને કીધું સવારે આવશે પોલીસ પોલીસવાળા, પણ હજુ ઊભી તો
હા, અમે રાત્રે જાણ કરી પણ હજી સુધી કોઈ આવ્યું નથી. નકર તમને બોલાવશે, નહીં તો અમારા ઉપર ફોન આવ્યો નહીં, અમને બોલાયા નહીં, એ કોઈ આવ્યા
પણ અમને કોઈ હજુ કહેવા બી નથી આવ્યું, પોલીસવાળા કોઈ અમને લેવા બી નથી આવ્યા કે સાક્ષીમાં કે ભાઈ શું થયું છે શું નહીં, કે એમને અરેસ્ટ બી નથી કર્યા.
ફોન એ નહીં આવ્યો, ફોન ફોન બી જોવાય નહીં આવ્યા.
ઓકે બેન, આપનું નામ?
મારું નામ નેહાબેન રાજુભાઈ સલાટ. અમે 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 જનતા છીએ, અમે ગરીબ છીએ, એનો મતલબ એવું કે અમને મારો.
હવે એટલે અમે ગરીબ છીએ એટલે એમનો મતલબ એવું. હા, એ રૂપિયા વાળા, એ રૂપિયા વાળા એટલે એમના રૂપિયાનો પાવર બતાવે છે.
અમે એવું કીધું કે શાંતિથી જવાબ આપો, તો એ અમને મારવા આવ્યા ઉપરથી. અમે એવું બી કીધું કાકા તમે આવી રીતે અમારથી ના વર્તો, તો કે ના, અમને અમને ખબર પડે છે કે કેવા લોકોથી કેવી રીતે વર્તવું.
હા હા, એવી રીતે કહેવા મળ્યા.
અને મને બહુ મારી.
કાંકરેજના ભદ્રેવાડી ગામેથી ગાંજાની ખેતી ઝડપાઈ. ભદ્રેવાડી ગામની સીમા ખેતરમાંથી ઝડપાયા ગાંજાના છોડ. ભદ્રેવાડી ગામની સીમા રામજી તેજાજી ઠાકોરના ખેતરમાંથી ગાંજાનો છોડ ઝડપાયો. બનાસકાંઠા એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન ખેતરમાંથી સત્યાવીસ કિલો નવસો ગ્રામ ગાંજો ઝડપાયો. પોલીસે ગાંજાના છોડ સાથે રામજી ઠાકોરને ઝડપી તેની સામે એનપીએસ કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ડીસાના વેલુનગર પાસે જીપડાલુ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ડીસા દક્ષિણ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ધાનેરામાં આવેલ ડીબી પારેખ સ્કૂલ ખાતે ધાનેરા તાલુકાનો ખેલ મહાકુંભ કબડ્ડી સ્પર્ધા યોજાઈ. ધાનેરા તાલુકાની છત્રીસ શાળાઓના બાળકોએ ખેલ મહાકુંભમાં કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો અને ખેલ દિલ્હીથી ખેલાડીઓએ કબડ્ડી રમી અને ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ સુધી ચાલશે. આમ ધાનેરામાં આવેલ ડીબી પારેખ હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. ઉપલેટામાં મહંત રાજીવપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર Gujarat દ્વારા મોજ આશ્રમ ખાતે એક સામ ડ્રાઈવર કે નામ અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મોજેશ્વર આશ્રમ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમને એક શામ ડ્રાઈવરો કે નામ યોજવામાં આવેલ, જેમાં ઉપલેટા ડ્રાઈવરોનું અને ઉપલેટા પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંજે નાગનાથ ચોક પાસે આવેલ મોજ આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલાકાર ભાનુભાઈ ઓડેદરા અને સાગરભાઈ મેસવાણિયા દ્વારા તેની મીઠી અમૃતવાણી પીરસવામાં આવી હતી. આ કાર્યક્રમના આયોજિત મહંત રાજીવપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર Gujarat દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ડ્રાઈવર તેમજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને અમદાવાદથી પોરબંદરથી પધારેલા મહેમાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારી ઓળખ ઓડેદરા રામ શર્મણ, ગામ મહિરા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. અમારી સંસ્થા મર્દ યુનિટી ડ્રાઈવર પરિવાર ઇન્ડિયાના નામે અમે સ્થાપિત કરીએ છીએ. અમો ગઈકાલે રાત્રે મોજ આશ્રમ ઉપલેટા ખાતે આપણા રાષ્ટ્રના અર્થતંત્રના હૃદય એવા ડ્રાઈવર અને પોલીસ કર્મીનું સન્માન સમારોહનું પ્લાનિંગ કરેલ, જેમાં અતિથિ તરીકે ઉપલેટા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ નજીકના ડ્રાઈવર ભાઈઓ તેમજ ઉપલેટા વેપારી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ પાનેરા તેમજ અમદાવાદથી એકાદ ટ્રાન્સપોર્ટ મિત્રો તેમજ અમદાવાદથી મહેમાનો પણ આવેલ અને અમે ઘર ઘર સુધી જઈ અને ડ્રાઈવર માટે થઈ અને કામ કરશું. તો ટ્રક માલિકોને અને મને પત્રકાર મિત્રોનો પણ સપોર્ટ મળ્યો છે અને અમદાવાદની જનતાનો પણ સપોર્ટ મળ્યો છે. તો અમે ડ્રાઈવરને સક્ષમ, નિર્વ્યસની અને ડ્રાઈવરને કાયદાની સાચી સમજ ઓળખ બને અને કાયદાનો ડર નહીં પણ કાયદાની ઓળખ બને એ રીતે ડ્રાઈવર કામ કરે એવી અમારી અને સક્ષમ ડ્રાઈવર બનાવવા માટેની અમારી એક નેમ છે. એના માટે અમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટાની જાહેર જનતાને પણ હું એક આભાર માનું છું, તેમજ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું, તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર સાહેબ, નગરપાલિકા બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી Gujarat.
ધાનેરા સહિત સમગ્ર જિલ્લામાં પવન ફૂંકાતા ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. બે દિવસથી પ્રતિ કલાકે પંદર કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાતા તેની સીધી જ અસર જનજીવન પર પડી રહી છે.
બે દિવસથી પ્રતિ કલાકે પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા તેની સીધી જ અસર જનજીવન પર પડી રહી છે. ઠંડીથી બચવા માટે લોકો તાપણા તેમજ ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે. ઠંડીના ચમકારાને લઈને સાંજે વહેલી બજારો પણ બંધ થઈ જાય છે અને સવારે વેપારીઓ મોડી દુકાનો ખોલી રહ્યા છે. હાડ થીજાવતી ઠંડીની અસર સમગ્ર જનજીવન પર જોવા મળી રહી છે. ભાભરમાં ફાઇબર બ્રોડબેન્ડ લાઇનોનું આડેધડ વાયરિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે આધુનિક અને ફાઇવજીના યુગમાં ઇન્ટરનેટ તેમજ મનોરંજન આજના યુવા વર્ગમાં ખૂબ જ જરૂરી થઈ ગયું છે, પરંતુ કેટલીક મોટી કંપનીઓ દ્વારા પૈસા કમાવાની લાઈમાં આડેધડ વાયરિંગ તેમજ લાઈનો ખેંચી મોટી હોનારતને નોતરી રહ્યા છે. ત્યારે આવું જ કંઈક બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ભાભરમાં થઈ રહ્યું છે, કારણ કે આ વિસ્તારની જનતા એકદમ ભોળી તેમજ નીતિ નિયમો નહીં જાણતા તેનો ફાયદો આજે મોટી મોટી કંપનીઓ દ્વારા ઉઠાવી રહ્યા છે. કેમ કે ભાભર શહેરમાં ફાઇબર બ્રોડબેન્ડ લાઇનોનું સ્થાનિક કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના ફાયદા માટે તેમજ ગ્રાહકો મેળવવાની લાઈનમાં કોઈપણ જાતની પરવાનગી વગર પોતાની મેઇન લાઈનો યુજીવીસીએલના વીજપોલ તેમજ શહેરીજનોના મકાનો પર આડેધડ લાઈનો ખેંચી રહ્યા છે. તેમજ લોકોના પાકા મકાનોના ધાબા તેમજ દિવાલો પર મસમોટા ક્લેમ્પો લગાવી પોતાના ફાયદા માટે આમ જનતાને મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. આ તો રહી શહેરીજનોના મકાનોની વાત, પરંતુ શહેરમાં આવેલ યુજીવીસીએલના વીજળીના વીજપોલ પર પણ આવી જ હાલત છે. વીજ પોલની મધ્યમાં જ કંપની દ્વારા મોટા મોટા ક્લોઝર લગાવી દીધા છે, જેના કારણે કોઈ પણ વીજકર્મી વીજ પોલ પર ઊભા રહીને લાઇટનું સર્વિસ કામ પણ ના કરી શકે. અને જો આવી હાલતમાં કોઈ પણ વીજકર્મી સર્વિસ અર્થે વીજ પોલ પર ચડે અને કોઈ પણ જાતનો અકસ્માત સર્જાય તો જવાબદારી કોની રહેશે તે એક પ્રશ્ન છે. ભાભર શહેરમાં કોઈ પણ વીજ પોલ પર અહીંના સ્થાનિક કેબલ ઓપરેટરો દ્વારા પોતાની લાઇન પસાર કરેલ હોય તો વીજ કર્મીઓ દ્વારા પોતાના કામ સમયે આ નાના ઓપરેટરોની લાઇનો કાપી નાખતા હોય છે. તો શું આ કંપનીઓ અહીંના સ્થાનિક કેબલ ઓપરેટરો કરતાં મોટી હોવાને કારણે આ બધું ચાલી રહ્યું છે તે સમજાતું નથી. કેમ કે જો નાના કેબલ ઓપરેટરોની લાઈનો અહીંની સ્થાનિક યુજીવીસીએલને નજરમાં આવતી હોય તો પછી મોટી મોટી કંપનીઓની પસાર થતી લાઈનો કેમ નજરમાં નહીં આવતી હોય તે એક મોટો પ્રશ્ન છે. સરકારની ગાઈડલાઈન મુજબ કોઈપણ કંપનીની લાઈનો અંડરગ્રાઉન્ડ નાખવાની પરવાનગી હોય છે, પરંતુ અહીં તો સરકારના નિયમોની તો ફજેતી થઈ રહી છે. જ્યારે અમારા રિપોર્ટે ભાભર યુજીવીસીએલના નાયબ ઇજનેર રાજેશકુમાર અમિતભાઈ મોદીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે અમોએ લેખિત કે મૌખિક આ બાબતની કોઈ મંજૂરી આપેલ નથી.
હું ભાભર શહેરનો નાગરિક છું. અમારી જે માલિકીના મકાન છે એના ઉપરથી પ્રાઇવેટ કંપની દ્વારા જે કેબલો નાખવામાં આવ્યા છે, એ એના દ્વારા જે તરંગો ઉઠે છે, અમારા બાળકોને જો માનસિક અસર કંઈક થાય અને ભવિષ્યની અંદર કોઈ મોટી ભીતિ સેવાઈ રહી છે, તો આ કેબલો જે તે તંત્ર દ્વારા સત્વરે હટાવી હટાવે એવી અમારી સરકારશ્રીને માંગ છે.
મારું નામ મોદી રાજેશ કુમાર રમેશભાઈ, નાયબ ઇજનેર, ભાભર પેટા વિભાગીય કચેરી. ભાભર શહેરમાં જે એલટી લાઇનના પોલ ઉપર ચેનલના કે બીજા વાયરો જે ખેંચેલા છે ટાવર કનેક્શનના, એના માટે અમે કોઈ બાંહેધરી લેખિત કે મૌખિક આપેલી નથી, મંજૂરી આપેલી નથી અને આગળની કાર્યવાહી અમે તત્પર કરીશું.
સર, આ જીઓવાળા લાઈનો ખેંચે એમની મંજૂરી આપેલ ખરી?
ના, કોઈ મંજૂરી આપેલી નથી.
બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની તીર્થ ક્ષેત્રે મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને ભવ્ય મંદિર નિર્માણ થતા સમગ્ર વિશ્વમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરા તાલુકાના સામરવાડામાં હર્ષ ઉલ્લાસ સાથે રામ ભક્તો દ્વારા પૂરા ગામની અંદર અક્ષત કળશ ચોખા અને આમંત્રણ પત્રિકા પૂરા ગામની અંદર આપવામાં આવે છે. અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિશ્વમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી મોકલવામાં આવેલ ખાસ આમંત્રણ માટે ગામના રામ ભક્તો દ્વારા દરેક ઘરે પહોંચીને અયોધ્યાથી આવેલ ખાસ અક્ષત કળશ, ભગવાન શ્રી રામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા દરેક ઘરોમાં વસતા રામ ભક્તોને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા આમંત્રણ પાઠવતા જોવા મળ્યા હતા અને લોકો કળશ અક્ષતની આરતી ઉતારી આમંત્રણને સ્વીકારતા જોવા મળ્યા હતા અને લોકો આનંદ અને ખુશ જોવા મળ્યા હતા.